બનાવ એવો છે કે તારીખ 30/1/2026ના રોજ મારા વતનના ગામ નાના કણકોટથી મારા ભત્રીજા કિશોરભાઈ કુમાર એમના મમ્મીને લઈને ગારિયાધાર ગોકુળ હોસ્પિટલમાં ગયેલા. ત્યાં એમને હૃદયની તકલીફ થતાં એમણે બેનને રિફર કર્યા તો અમરેલી અહીંયા એમ્સ હોસ્પિટલમાં 11:30 રાત્રિના થઈ ગયા. એ પછી દાખલ કરવામાં આવ્યા અને જેવા દાખલ કર્યા એ પછી ડૉક્ટરે કોઈ પણ પ્રકારનો ટચ કર્યા વગર, દર્દીને કોઈ સારવાર કર્યા વગર, કોઈ બ્લડ સેમ્પલ લીધા વગર કે કોઈ કાંઈ પણ પ્રકારની કોઈ કર્યા વગર એમને સીધું જ એવું કહેવામાં આવ્યું કે તમે આ એન્જિયોગ્રાફીના પૈસા ભરી દો, બેનની તબિયત વધારે સિરિયસ છે, એન્જિયોગ્રાફી કરવી પડશે. એ દરમિયાન હું ત્યાં પહોંચી જતાં મેં એમ કહેવાય ડૉક્ટરશ્રીને કીધું કે ભાઈ, આનું આ કાર્ય જે સરકારશ્રીનું કાર્ડ છે પીએમ જે યોજનાનું, એ કાર્ડ કઢાવીને તમે આગળ કાર્યવાહી કરો. તો એ એવું ન ચાલે ને આ સિરિયસ કેસ છે ને આમાં પૈસા ભરવા જ પડે ને એમાં ચાલે નહીં ને એમ કરીને અમારી સાથે એની સાથે માથાકૂટ થોડી ઘણી કરેલી. એ સિવાય મેં એવો આગ્રહ રાખ્યો કે ભાઈ, તમે અમારી પાસે આવકનો દાખલો છે, રેશન કાર્ડ છે, આધાર કાર્ડ છે, તો આ પીએમજે કાર્ડની વ્યવસ્થા તરત થઈ શકે એમ છે. તો કે એ કાર્ડનું એક્ટિવેશન થતાં 4 દિવસ થાય ત્યાં સુધી દર્દીને સારવાર તમારે અગાઉ કરવી પડે. આવા સિરિયસ કેસમાં જો આવા દર્દીઓને સારવાર કર્યા વગર ત્યાંથી રજા આપી દે, રિફર not લખી દે, રિફર નોટમાં ખુદ ડૉક્ટર સ્વીકારે છે કે કન્ડિશન સ્થિતિ બહુ ખરાબ છે અને સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે જે દર્દીની હાલત ગંભીર હોય એને પ્રાથમિક સારવાર આપ્યા વગર ત્યાંથી રજા આપી શકાય નહીં. આમ છતાં સુપ્રીમ કોર્ટના આદેશનો પણ એણે આ એમ્સ હોસ્પિટલ અમરેલીએ ભંગ કર્યો છે અને ત્યાંથી અમે એને તરત જ રજા આપતા અમે સિવિલ હોસ્પિટલમાં રાતના 1:30 વાગ્યાની આસપાસ લઈ ગયેલા 31 તારીખે. અને બીજે દિવસે સિવિલ હોસ્પિટલ તરફથી અમને પીએમજે કાર્ડનું કાર્ડ કાઢી આપવામાં આવ્યું અને કાર્ડ કાઢ્યા પછી અમે એમને બીજે દિવસે રાજકોટ લઈ ગયા. રાજકોટ ખાતે 3/2/2026ના સફળ ઓપરેશન, એક સ્ટેન્ડ બે એક નળીમાં અને સારી રીતે એમની સારવાર થઈ ગઈ. જો આ પીએમ કાર્ડ દ્વારા સિવિલ હોસ્પિટલ કાર્ડ કઢાવી દેતી હોય અને એ કાર્ડ દ્વારા રાજકોટ હોસ્પિટલ જો સારવાર મફતમાં કરી દેતી હોય તો એમ્સ હોસ્પિટલમાં કેમ ન આવી સારવાર થાય એવો મારો સવાલ છે. અને આ બાબતે મેં જિલ્લા આરોગ્ય અધિકારીને એક અરજી આપી, આરોગ્ય મંત્રીને એક અરજી આપી છે, સરકારશ્રીમાં લખ્યું છે અને તમામ વિભાગમાં આ અરજી આપી અને મારી રજૂઆત કરી છે. અને આ એમ્સ હોસ્પિટલ અમરેલીનું લાયસન્સ રદ કરવામાં આવે, એમના વિરુદ્ધમાં દંડની કાર્યવાહી કરવામાં આવે. મારા ભોજાઈ છે ઇન્દુબા બેન, નાના કણકોટથી અત્યારે ગારિયાધારથી એને રિફર કર્યા છે. આ એમ્સ તમને બતાવો, આ એમ્સ જે હોસ્પિટલ છે એમાં દાખલ કર્યા છે. તો એ એમ્સના ડૉક્ટરશ્રી અને એમને એમ કહે છે કે આમાં વીડિયો ન ઉતરે અને આ દર્દીના પૈસા ભરો, આનું કાર્ડ નથી. તો કાર્ડ તો આ સરકારની યોજના છે કે સરકારે જ્યારે કોઈ પણ હોસ્પિટલમાં કોઈ પણને દાખલ કરવામાં આવે ત્યારે એનું કાર્ડ નીકળી શકે છે. આવકનો દાખલો તો એ આવી જાય કાલે કે તો પણ એ આવકના દાખલા ઉપર પણ એની સારવાર કરવા માંગતા નથી. એટલે કે કાર્ડ પેલું કઢાવો, રિન્યૂ કરાવો અને પછી તમે એની સારવાર કરીએ. અને અત્યારે ત્યાં અહીંથી રજા આપી દેશે એ કે આને બહુ ક્રિટિકલ સિચ્યુએશન છે, તમે અહીંથી એને રજા આપી દો. તો આ રીતે આ એમ્સવાળા, આ અમરેલીના જે હોસ્પિટલ છે એના જવાબદાર અધિકારીઓ આ રીતનો જવાબ આપે છે.